પોરબંદરની ગ્લોબલ હોસ્પિટલ ખાતે ગત રાત્રે સાપ નીકળતા સ્થાનિકોમાં ભય જોવા મળ્યો હતો, ત્યારે રેસ્ક્યુઅર દ્વારા આ સાપનું રેસ્ક્યુ કરી પક્ષી અભયારણ્ય ખાતે સોંપવામાં આવ્યો હતો. પોરબંદરની ગ્લોબલ હોસ્પિટલ બાજુમાં આવેલી ગલીમાં બાર ફૂટ લાંબી દિવાલ પર ગત રાત્રે એક સાપે દેખા દેતા અહીં રહેલા બાળકોમાં ભય જોવા મળ્યો હતો. આથી આ અંગે તુરંત સાપનું રેસ્ક્યુ કરતા વિવેકભાઈ સોલંકીને સ્થાનિકોએ જાણ કરતા તેઓ તુરંત ત્યાં દોડી ગયા હતા અને દિવાલ પરથી સાપનું રેસ્ક્યુ કરી પક્ષી અભયારણ્ય ખાતે સોંપી દીધો હતો. વિવેકભાઈએ જણાવ્યું હતું કે આ સાપ લગભગ ત્રણ ફૂટનો અને બિદ્દી પ્રજાપતિનો હોવાનું જાણવા મળે છે. આ બિદ્દી સાપ શહેર વિસ્તારમાં ખૂબ જ ઓછા જોવા મળે છે અને મુખ્યત્વે વૃક્ષો, ઝાડ, લીલોતરીમાં વસનારો આ સાપ નિશાચર છે. દિવસ દરમિયાન આરામની પળોમાં ગૂંચળું વળી ઝાડીઓમાં કે પથ્થરોના પોલાણમાં કે મૂળિયાના પોલાણમાં પડી રહે છે. વૃક્ષો ઉપર ખૂબ જ સરળતાથી ચડી શકવાની ક્ષમતા ધરાવે છે. મોટાભાગે આ સાપ ઝાડ ઉપર વધુ જોવા મળે છે અને તેની પ્રજાતિ પણ આ વિસ્તારમાં ખૂબ જ ઓછી જોવા મળે છે, જેથી સામાન્ય રીતે જોવા મળતા સાપોને દુર્લભ છે. ગરોળી, પક્ષીઓના ઈંડા અને કાચિંડા આ સાપ ગુજરાતી મારી નાખે છે. પોતાની પૂંછડી લાંબી હોવાના કારણે વૃક્ષ પર ચડી ત્યાંથી ઘણી વખત પડતો હોય છે, એટલે આ સાપને ઉડતો સાપ પણ માની લેવામાં આવે છે. ઝાડની બખોલમાં મે મહિનાથી જુલાઈ વચ્ચે ત્રણથી અગિયાર ઈંડા મૂકે છે, જેમાં બચ્ચા દસ ઇંચથી લંબાઈના હોય છે. આ સાપ વધુમાં વધુ સાડા ચાર ફૂટનો જોવા મળે છે. જ્યાંથી પકડાયો છે ત્યાં પણ આ સાપ બાર ફૂટ ઊંચી દિવાલ પર મોટા માટલાના પક્ષીઓના માળા બનાવ્યા છે, જેમાં રહેલા ઈંડાનો શિકાર કરવા માટે જે દિવાલ પર ચડ્યો હતો, પરંતુ શિકાર કરે તે પહેલાં તેનું રેસ્ક્યુ કરી પકડી લેવામાં આવ્યો હતો. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.